જો તમે નાનકડા બાળક માટે ઓનલાઈન મિલ્ક પાવડર મંગાવતા હોય તો ચેતી જજો. વડોદરામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં બાળક માટે મંગાવેલા મિલ્ક પાવડરમાં જીવાત જોવા મળી છે. આ મામલાએ ઓનલાઈન ખરીદીની સુરક્ષા અને ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. વડોદરામાં રહેતી એક મહિલાએ ઓનલાઈન મિલ્ક પાવડર મંગાવ્યો, જે ટ્રુમેડ એપ્લિકેશન નામની એપ્લિકેશન મારફતે લોક્ટોડેક્સ કંપનીનું મિલ્ક પાવડર ઓર્ડર કરવામાં આવ્યો. ઓનલાઈન માહિતી મુજબ આ મિલ્ક પાવડર છ મહિના સુધી વાપરી શકાય તેમ દર્શાવવામાં આવ્યું હતું. જ્યારે મિલ્ક પાવડર ઘરે પહોંચ્યો, પેકેટ ખોલવામાં આવ્યું તો તેની અંદર સફેદ જીવાતો જોવા મળી. બાળક માટેનું ખોરાક હોવાનું મહિલા ગભરાઈ ગઈ અને તાત્કાલિક કંપની દ્વારા કરેલા સંપર્ક પર ફોન કરવામાં આવ્યો, પરંતુ કોઈપણ પ્રકારનો પ્રતિસાદ મળ્યો ન હતો. ફોન ઉપાડવામાં ન આવતા અને કોઈ જવાબ ન મળતા ગ્રાહક સાથે છેતરપિંડી થયોનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટના પછી મહિલાએ જણાવ્યું હતું કે ઓનલાઈન ખરીદી પર ભરોસો રાખીને બાળક માટે વસ્તુ મંગાવી હવે જોખમી બની ગઈ છે.
હું મકવાણા મોનિકા જયંતિભાઈ વાસદથી રહું છું, આણંદ જિલ્લામાં, અને મેં ચૌદ જાન્યુઆરીના દિવસે ટ્રુમેડ એપ્લિકેશન પરથી એક ફોર્મ્યુલા મિલ્ક પાવડરનો ડબ્બો મંગાવ્યો હતો લેક્ટોડેસ કંપનીનો, જેમાં મેં સત્તર તારીખે મને ડિલિવર કરવામાં આવ્યો હતો અને આજે જેને મેં ઓપન કર્યો, ઓપન કર્યા પછી અંદરથી વ્હાઇટ કલરના જીવડા નીકળે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
Mahendra Solanki, Divyang news, Vadodara.